અંજારની સેન્ટ એલિઝાબેથ સ્કૂલ દ્વારા ફીમાં જે વધારો કરવામાં આવ્યો હતો તેમાં આખરે મિટિંગ બાદ સુખદ સમાધાન થયું હતું. તમામ લોકો આખરે ખુશી ખુશીની લાગણી અનુભવી. અંજારની સેન્ટ એલિઝાબેથ સ્કૂલ દ્વારા ફીમાં તોતિંગ વધારો થતાં આક્રોશ ભભૂકી ઉઠ્યો હતો. આખરે આ સમસ્યાનું સુખદ સમાધાન કરવામાં આવ્યું છે. શાળાએ એફઆરસીના નામે ફીમાં તોતિંગ વધારો ઝીકી દેતો હતો. વાલીઓ નારાજ થઈ ગયા હતા અને હડકંપ મચી જવા પામ્યું હતું. શાળામાં પંખા, પાણી જેવી માળખાકીય સુવિધાનો અધુરાશ જોવા મળી હતી. વાલીઓ અને એબીવીપી દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શાળાના સંચાલકોએ રજૂઆત કરી હતી. અંજાર નાગરપર રોડ પર આવેલ સેન્ટ એલિઝાબેથ સ્કૂલ દ્વારા નવા શૈક્ષણિક વર્ષમાં શરૂઆતમાં ફીમાં વધારો કરી દેતા વાલીઓમાં રોષની લાગણી ફેલાઈ હતી. સોમવારે સેન્ટ એલિઝાબેથ સ્કૂલ ખાતે વાલીઓ અને અખિલ વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને જે ફી વધારો કરવામાં આવ્યો છે તે પરત ખેંચવાની માંગ પણ કરવામાં આવી હતી. શરૂઆતના તબક્કે શાળાના ગેટ બંધ કરી દઈ વાલીઓ અને એબીવીપીના કાર્યકરોને શાળામાં આવતા અટકાવવામાં આવ્યા હતા. પોલીસના જવાનોની હાજરીમાં શાળાનો ગેટ ખોલવામાં આવ્યો હતો. કાર્યકર્તાઓ અને વાલીઓ દ્વારા શાળાના સંચાલકોને ઉગ્ર રજૂઆત કરી ફી વધારો પાછી ખેંચવા માટેની બુલંદ માંગ કરવામાં આવી હતી. સરકાર દ્વારા રેગ્યુલેટરી કમિટીની પણ રચના કરવામાં આવી છે. કમિટી દ્વારા નિર્ધારિત ફીથી વધુ ફી શાળા વસૂલી શકતી નથી, પરંતુ અંજારની સેન્ટ એલિઝાબેથ સ્કૂલે એફઆરસી એપ્રુવલના નામે વાલીઓને મોબાઈલમાં મેસેજ મોકલી દીધા હતા. આ બાબતે ધ્યાને લઈને શિક્ષણ વિભાગ દ્વારા શાળા સામે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ પણ કરવામાં આવી હતી. ત્યારબાદ આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના હોદ્દેદારો, વાલીઓ અને સ્કૂલના મેનેજમેન્ટ વચ્ચે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરીને સમસ્યાનું નિરાકરણ કરવામાં આવતા આખરે વાલીઓમાં સંતોષની લાગણી વ્યાપી હતી અને અખિલ વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓએ પણ આભારની લાગણી વ્યક્ત કરી હતી. ઉપરાંત અન્ય એક મુદ્દા ઉપર પણ સ્કૂલના ફાધરનો વિરોધ કરવામાં આવ્યો હતો. તે બાબતે ફાધરે મીડિયા AAMTAK TV news સાથેની વાતચીતમાં પોતાનું તમામ નિવેદન નિખાલસતાથી આપ્યું હતું, જે આખરે વાલીઓ માટે એક સારું સાબિત થયું છે.
અંજાર મધ્યે જે સેન્ટ એલિઝાબેથ સ્કૂલ છે અને એના વિડીયો જે કાલથી વાયરલ થઈ રહ્યા છે આપના માટે, તો એના વિશે શું કહેશો?
જો વિડીયો આજકાલ વાયરલ થઈ રહ્યા છે, તે મને લાગે છે જે ખરેખર એ લોકો પ્રધાન મુદ્દામાંથી બદલીને અલગ મુદ્દા પકડ્યું છે. જે ફીસની બાબતમાં બોલવાના હતા અને એના માટે લોકો એકઠા થયા હતા અને એ લોકો એ જગ્યામાં ફીસની મુદ્દા છોડીને નાની નાની અલગ મુદ્દાઓ લાવી અને છેલ્લે મારા ઉપર બદનામ કરવામાં આવ્યો છે. અને જે ઘટના જે ડિસેમ્બર મહિનામાં થયા, ક્લાસમાં થયા, જો બાળકો યુનિફોર્મ પહેરે છે, તમને ખબર છે યુનિફોર્મમાં ખરેખર ટાઈ તો હોય જ, અને બટન બધું લગાવીને જ ટાઈ લગાવે છે. ટાઈ ઉપર ડિસેમ્બર મહિનામાં વાલીઓ કહેતા હતા બહુ ઠંડી છે, એના કારણે એ લોકો સ્વેટર પહેર્યા હતા. સ્વેટરની ઉપર જે શનિવારે પહેરે છે એ જેકેટ પણ પહેર્યા હતા. અને કહે છે બાળકો કે અમને બેસવામાં તકલીફ પડે છે. તો મેં કીધું તમે આ જે જાકેટ શનિવારના જાકેટ સ્વેટર ઉપર પહેરેલા હતા એના તો ઓછામાં ઓછી એ તો ખુલ્લું રાખો. તો એ એની અંદર સ્વેટર છે, સ્વેટરની અંદર યુનિફોર્મ ટાઈ કરેલ, ટાઈ સહિત યુનિફોર્મ છે, એ બધું ભૂલીને આ લોકો સીધે જે બેન વાત કરી હતી એ બેન વાત કરે છે કે શર્ટની બટન ખોલવાનું ફાધર કીધું છે. એ તો એ ખરેખર મુદ્દા તો આમ બદલી બદલી જાય છે, મને ખબર નથી, કારણ કે ઇન્ટેન્શન શું છે એ મને ખબર નથી. પણ જે મુદ્દા બદલી બદલાવીને આમ ખોટું બોલતા હોય તો એ સારું નથી.
મતલબ આપ આ સ્કૂલમાં કેટલા વર્ષથી કાર્યરત છો?
આ સ્કૂલમાં મારો બીજો વર્ષ છે. મેં આને પહેલાં મેં ગુજરાતી મીડિયમ સ્કૂલમાં હતા. તે પહેલાં મેં બેંગ્લોરમાં ક્રાઇસ્ટ કોલેજ યુનિવર્સિટીમાં હતા. તે પહેલાં માંડવીમાં અર્ચના સેન્ટ ઝેવિયર સ્કૂલમાં હતા. તે પહેલાં મેં અહીંયા ભુજમાં કચ્છ જ્યોતિ સંસ્થાના ડાયરેક્ટર હતા, જેની અંદર 6000 મહિલાઓ કામ કરતા હતા. અને હું જ્યારે કોલેજ સ્કૂલ કોલેજ હોસ્ટેલના ગૃહપતિ હતા 3 વર્ષ.
અંજાર મધ્યે જે સ્કૂલ આવેલી છે સેન્ટ એલિઝાબેથ, તેમાં આપ લોકો એબીવીપી દ્વારા જે ફીના મુદ્દે રજૂઆત કરી હતી, તો એના વિશે શું કહેશો?
નમસ્તે. અંજારમાં જે સેન્ટ એલિઝાબેથ સ્કૂલ આવેલી છે એમાં વાલીઓની અરજી મુજબ કે આ વર્ષે એફઆરસીની ગાઈડલાઇનના બહાર જઈને થોડીક ફી વધારો કરેલો. એ ફી વધારાના વિરોધમાં આપણે સૌથી પહેલાં એક વખત વાત કરેલી. ત્યારબાદ તારીખ 1 એટલે કે ગતરોજ 1 તારીખના સોમવારના આપણે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એબીવીપીએ આવેદનપત્ર આપેલું કે જે મેન આપણે આવેદનપત્રમાં મેન વિષયો હતા કે ફી જે આ વર્ષે ફી વધારાનો નિર્ણય લીધું છે એ ફી વધારાનો નિર્ણય પાછો લેવામાં આવે અને અન્ય જે નાના મોટા પાણીના પ્રશ્નો છે એવા બધા પ્રશ્નો હતા. તો એ આજ રોજ પ્રશ્નો બધા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના આવેદનને ધ્યાનમાં રાખી અને સ્કૂલ દ્વારા ફી વધારાનો નિર્ણય પાછો લેવામાં આવ્યો છે અને જે કંઈ પણ સામાન્ય પ્રશ્ન હતા, પાણીના હતા, લાઇટ પંખાના હતા, એ પ્રશ્ન પણ બધા સોલ્વ કરવામાં આવ્યા છે.